નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા એકદમ મજામાં હશો. તો બાળમિત્રો, આજના વિડીયોમાં હું તમને ગુજરાતી વિષયમાં પાઠ એકની સમજૂતી આપીશ. વિષય ગુજરાતી, પાઠ એક. પાઠનું નામ છે શરણાઈ, ઢોલક અને રંગ. તો ચાલો સમજૂતી મેળવીએ. પાઠ એક, શરણાઈ, ઢોલક અને રંગ. ચાલો તો બાળમિત્રો, સૌથી પહેલાં આપણને અહીં સરસ મજાનું એક બાળગીત આપેલું છે. તો ચાલો હું તમને બાળગીત છે એ ગાઈને સંભળાવીશ. ફરો ફરો ને છોકરા ફુદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, તેમ ફરો ને છોકરા ફુદરડી. ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી. ફરો ફરો ને છોકરા ફુદરડી, ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. તો બાળક મિત્રો, અહીં બાળગીત છે પૂરું થાય છે. હવે આપણને પહેલા પાઠની અંદર એક સરસ મજાની વાર્તા આપેલી છે. વાર્તાનું નામ છે વાંસળીવાળો. તો ચાલો બાળમિત્રો, હું તમને આ વાર્તા છે એ કહું છું, તો તમે બધા શાંતિથી આ વાર્તા સાંભળજો. એક સરસ મજાનું ગામ હતું. તેમાં ઘણા બધા ઉંદર રહેતા હતા. ઘરની અંદર ઉંદર હતા, બાગમાં પણ ઉંદર હતા, પેટીમાં પણ ઉંદર હતા અને કબાટમાં પણ ઉંદર હતા. અને ઉંદર કેવા હતા તમને ખબર છે? કોઈ મોટા ઉંદર હતા તો કોઈ નાના ઉંદર હતા, કોઈ જાડા ઉંદર હતા તો કોઈ પાતળા ઉંદર હતા, કોઈ કાળા ઉંદર હતા તો કોઈ ધોળા ઉંદર હતા. જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. હવે આ ઉંદર છે એ ગામ લોકોના જે લોકો હોય એને ખૂબ જ હેરાન અને પરેશાન કરતા હતા. ગામ લોકોને સુખેથી ખાવા પણ ન દેતા હતા અને સુખેથી પીવા પણ ન દેતા હતા. ગામના લોકોને સુખેથી બેસવા પણ ન દે અને સુખેથી લોકોને ઊંઘવા પણ ન દે.
ગામના લોકો ચાલ્યા જતા હોય તો ચાલતા હોય ત્યારે પણ ઉંદર છે આવતા હોય રસ્તામાં, તો ચાલવા પણ ન દે અને સુખેથી ફરવા પણ ન દેતા હતા. આમ જાઓ તો ચૂ ચૂ ચૂ, તેમ જાઓ તો ચૂ ચૂ ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ ચૂ ચૂ. હવે એક દિવસની વાત છે, ગામના લોકો છે એ બધા ભેગા થાય છે અને એટલા કંટાળી જાય છે કે ન પૂછો વાત. ગામના લોકો કહે છે કે હવે શું કરવું, ક્યાં જવું? એટલા કંટાળી જાય છે કે એક દિવસ બધા લોકો ભેગા થઈ અને કંઈક નક્કી કરે છે કે આપણે આ ગામના જે ઉંદરો જે છે, બરાબર, એને આપણે કઈ રીતે ગામમાંથી કાઢવા? આપણે બધાએ ઉપાયો કરી લીધા છે, બરાબર? હવે એને આપણે ગામમાંથી બહાર કાઢવા હોય તો કઈ રીતે કાઢવા? એવામાં એક દિવસ એક વાંસળીવાળો આવે છે. જરાક જેટલી દાઢી છે અને લાંબા લાંબા વાળ છે. એક વાંસળીવાળા ભાઈ આવે છે, એને લાલ રંગની ટોપી પહેરી છે અને સરસ મજાનો પીળા રંગનો ડગલો પહેર્યો છે અને ગામમાં આવે છે તો એ ભાઈ વાંસળી વગાડતા વગાડતા આવે છે અને ગામના લોકો છે એ વાંસળીવાળાને ઊભો રાખે છે કે એ ભાઈ, અમે તો આ ઉંદરોથી કંટાળી ગયા છીએ, ઉંદરોથી હારી ગયા છીએ. અમે ઉંદરોને ગામની બહાર કાઢવાના બધા જ ઉપાયો કરી જોયા, પણ એક પણ ઉંદર છે ગામમાંથી બહાર જાતું નથી અને અમને ખૂબ જ હેરાન પરેશાન કરે છે. તો હવે છે આ ઉંદર છે તમે અમને ગામમાંથી કાઢો અને તમે જો આ ઉંદર કાઢી દેશો તો અમે તમને એક હજાર રૂપિયા આપીશું. કેટલા? એક હજાર રૂપિયા. ત્યારે વાંસળીવાળા ભાઈ કહે છે કે કાંઈ વાંધો નહીં, ઉંદરો કાઢવાની જવાબદારી મારી છે, તમે મને હજાર રૂપિયા આપી દેજો. પહેલાં હું તમારા ઉંદર કાઢીશ, તમે મને હજાર રૂપિયા આપી દેજો. જો તમે બાળમિત્રો જોઈ શકો છો, અહીંયા વાંસળીવાળા ભાઈ છે એને જો સરસ મજાનો પીળા રંગનો ડગલો પહેર્યો છે ને, જરાક જેટલી દાઢી છે, લાંબા લાંબા વાળ છે અને લાલ રંગની ટોપી પહેરી છે અને વાંસળી વગાડે છે. દેખાય છે ને બધાને? તો હવે વાંસળીવાળા ભાઈ છે એ રસ્તા વચ્ચે ઊભા રહી જાય છે અને ધીમે ધીમે વાંસળી વગાડવા લાગે છે અને જેવી વાંસળી વાગે છે એટલે તમે જુઓ કે ન પૂછો વાત.
ગામના બધા જ ઉંદર છે ધીમે ધીમે બહાર આવવા લાગ્યા. કોઈ દોડતા દોડતા આવે છે તો કોઈ નાચતા નાચતા આવે છે, કોઈ કૂદતા કૂદતા આવે છે તો કોઈ દોડતા દોડતા આવે છે, કોઈ ધસતા ધસતા આવે છે. ચારે કોર ઉંદર જ ઉંદર. અને તમે જુઓ ને તો ચારે બાજુ ચૂ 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 ચૂ, કારણ કે ગામમાં તો ઘણા બધા ઉંદર હતા. તો વાંસળીવાળા ભાઈ છે એ વાંસળી વગાડે છે અને આગળ આગળ ચાલ્યા જાય છે. સરસ મજાની વાંસળી વગાડે છે અને વાંસળીનો મધુર અવાજ સાંભળી ગામમાંથી બધા જ ઉંદર છે એ વાંસળીવાળા ભાઈની પાછળ પાછળ ચાલ્યા જાય છે. તમે જોઈ શકો છો કે ચિત્રની અંદર વાંસળીવાળા ભાઈ આગળ આગળ ચાલે છે, જ્યારે ઉંદર એની પાછળ પાછળ દોડે છે. તમે જોઈ શકો છો ચિત્રમાં. એટલે એક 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 કરતાં બધા જ ઉંદરો છે એ વાંસળીવાળા ભાઈની પાછળ ચાલ્યા જાય છે. એટલામાં એક નદી આવે છે. હવે વાંસળીવાળા ભાઈ શું કરે છે? તો કે ધીમે ધીમે છે એ નદીમાં ઉતરે છે અને આગળ આગળ ચાલવા લાગે છે. હવે વાંસળીવાળા ભાઈની પાછળ જે ઉંદરો હતા તો એ પણ એની પાછળ પાછળ આવે છે. હવે ઉંદર તો કેવા હોય? તો કે નાના નાના હોય ને ઉંદર, તો જેવા ઉંદર છે પાણીની અંદર ઉતરે છે ને તો એક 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 કરતાં બધા જ ઉંદર છે પાણીમાં ઉતરી જાય છે અને ધીમે ધીમે કરતાં બધા ઉંદર છે પાણીમાં ડૂબી જાય છે. અને વાંસળીવાળા ભાઈ નદી ઓળંગી અને બહાર નીકળી જાય છે અને બધા જ ઉંદર પાણીમાં ડૂબી જાય છે. અને આ દ્રશ્ય જોઈ અને ગામના બધા લોકો ખુશ થઈ જાય છે, ખૂબ જ રાજી થઈ જાય છે કે હાશ, ગામના બધા જ ઉંદર છે પાણીની અંદર ડૂબી ગયા, હવે આપણને કોઈ હેરાન કે પરેશાન નહીં કરે. હવે ગામના બધા જ ઉંદર છે પાણીમાં ડૂબી જાય છે. ત્યાર પછી વાંસળીવાળા ભાઈ છે પાછા ગામમાં આવે છે. હવે વાંસળીવાળા ભાઈ કહે છે, ગામના લોકોને કીધું કે જુઓ ભાઈ, મેં તમારા બધા જ ઉંદર છે એને ગામની બહાર કાઢી દીધા છે. મેં તમે કીધું એ પ્રમાણે તમારા ગામના ઉંદર હતા એને બહાર કાઢી દીધા છે ગામમાંથી, તો હવે મને મારા હજાર રૂપિયા છે તમે આપી દ્યો. ત્યારે ગામના બધા લોકો છે એ વાંસળીવાળા ભાઈને કહે છે કે રૂપિયા કેવા ને વાત કેવી, જા ભાઈ જા, છાનો માનો ચાલ્યો જા, ઉંદર મારવાના તે હજાર રૂપિયા હોય?
ગામના લોકો તો ફરી ગયા. પહેલાં એને એમ કીધું હતું કે તમે આ ઉંદરને બહાર કાઢી દેશો ગામની બહાર તો અમે તમને એક હજાર રૂપિયા આપશું. હવે જ્યારે વાંસળીવાળા ભાઈએ બધા જ ઉંદરો છે ગામની બહાર કાઢી દીધા, છતાં પણ એ લોકો પૈસા દેવાની ના પાડે છે. ત્યાર પછી વાંસળીવાળા ભાઈ કંઈ જ બોલતા નથી. હવે તમે જુઓ તો વાંસળીવાળા ભાઈ શું કરે છે? તો કે કાંઈ કરતા નથી. એણે ખાલી ધીમેથી વાંસળી કાઢી અને ધીમે ધીમે વાંસળી વગાડવા લાગે છે. તમે જોઈ શકો છો ચિત્રની અંદર કે વાંસળીવાળા ભાઈ છે એ વાંસળી વગાડે છે. હવે જેવી વાંસળી વાગે છે એવા ગામમાંથી એક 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 કરીને નાના નાના જે બાળકો છે એ બહાર આવવા લાગે છે. એક છોકરું બહાર આવ્યું, પછી બીજું છોકરું બહાર આવે છે, પછી ત્રીજું છોકરું બહાર આવ્યું અને એમ કરતાં કરતાં તો બધા છોકરા બહાર આવી ગયા. કોઈ ઘરમાંથી આવે છે તો કોઈ બહારથી આવે છે, કોઈ નાના આવે છે તો કોઈ મોટા આવે છે, કોઈ જાડા છોકરા આવે છે તો કોઈ પાતળા છોકરા આવે છે, કોઈ કાળા છોકરા આવે છે તો કોઈ ગોરા છોકરા આવે છે. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતા નાચતા આવે છે તો કોઈ કૂદતા કૂદતા આવે છે, કોઈ દોડતા દોડતા આવે છે તો કોઈ ધસતા ધસતા આવે છે. અને તમે જુઓ તો ચારે બાજુ છોકરા જ છોકરા, ચારે કોર હો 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 હો. અને ગામના લોકો તો ગભરાઈ ગયા. ગામના લોકો કહે કે આ શું, આ બધા છોકરાઓ છે, આપણા ગામના બધા છોકરા છે, એ કેમ એકસાથે બધા ક્યાં જાય છે, બધા જુએ છે. અને ગામના લોકોએ કીધું કે છોકરાઓ તમે ઊભા રહો, અરે ઊભા રહો, એ ઊભા રહ્યો ઊભા રહ્યો. પણ છોકરાઓ તો સાંભળે જ નહીં. છોકરાઓ તો આગળ આગળ ચાલ્યા જ જાય છે, ચાલ્યા જ જાય છે. અને તમને ખબર છે છોકરાઓ ક્યાં જાય છે? તો કે વાંસળીવાળા ભાઈની પાછળ પાછળ ચાલ્યા જાય છે. વાંસળીવાળા ભાઈ એક શબ્દ બોલતા નથી, ધીમે ધીમે વાંસળી વગાડે છે અને આગળ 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 ચાલ્યા જાય છે, જ્યારે છોકરાઓ છે એની પાછળ પાછળ ચાલ્યા જાય છે. અને ગામના લોકો તો કેટલી રાડો પાડે છે, પણ એક પણ છોકરા એની વાત સાંભળતા નથી. અને ધીમે ધીમે જુઓ ને તો વાંસળીવાળો તો નદી તરફ જાય છે અને છોકરા પણ એની પાછળ પાછળ ચાલ્યા જાય છે. તો આ દ્રશ્ય જોઈ અને ગામના લોકો તો ગભરાઈ ગયા કે હાય હાય, હવે શું કરશું, આ બાજુ તો નદી આવેલી છે, નહીં ને આપણા છોકરાઓ ડૂબી જશે તો, આ વાંસળીવાળા ભાઈ તો નદી તરફ જ જાય છે, હવે શું કરશું? એટલે ગામના બધા જ લોકો છે એ ભેગા મળી અને છોકરાઓને ઊભા રાખે છે અને એમની પાછળ પાછળ દોડે છે.
અને પછી વાંસળીવાળા ભાઈને કહે છે કે એ ભાઈ, ઊભા રહ્યો તો, ઊભા રહ્યો તો, એમ કરી અને ગામના બધા લોકો છે વાંસળીવાળા ભાઈને ઊભા રાખે છે અને વાંસળીવાળા ભાઈને કહે છે કે લે ભાઈ, આ તારા હજાર રૂપિયા, અમે તને તારા હજાર રૂપિયા આપી દઈ છીએ, તું આ લઈ અને હવે તું બીજે ગામ ચાલ્યો જા. એટલે વાંસળીવાળા ભાઈ છે એ હજાર રૂપિયા લઈ અને એના ગામ છે ચાલતા થઈ જાય છે. તો બાળમિત્રો, અહીં આપણી વાર્તા પૂરી થાય છે. તો બાળમિત્રો, મજા આવી તમને બધાને? સરસ. ચાલો બાળકો, આજના વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.